અકવાડાની જગ્યામાં મારી નાથ. હા, જાવા વાળાનો વ્યવહાર તો હવ ગાય, પણ અકવાડાની જગ્યાની મારી પાસે જીવતા વ્યવહાર ગવાઈ ગયો. હા, હું તમને આપીશ કંકુતરા, આવજો પછી. આટલી ગાડી હાકી થોડી ગાડી હાકી નાખજો આગળ. મારા બાપા હઠિયા બેસે, મારી સિંધુરિયા બે હાલ ને મારા ઉકલા, હાલ ને મારા ઉકલા, હાલ ને મારા ઉકલા, હાલ ને મન હઠિયા બેસરિયા, મન સીધોડી ને મેલડીને આજ વાલો મારી ઉકલાની અંગાલ ટોપલી એ મન હણકાની બોલી વાલી લાગી. મારા મારા હેમ સંદ રાજા જેવી મારા ઉકલાઈ મારા પતળા પળા મારી દેવી. હાલ ને મારા ઉકલા, હાલ ને મારા દીકરા, હાલ મને ઉકલાની દેવીને વાલો લાગ્યો. મારી આ બોલો મારી નાથ, મારી શીતળી મેલડી. જોજે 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 મારી દેવી, મારા બાપા હઠિયા બેસરિયા, તન મનાવું તન કોણ મનાવું છે, તન કોણ મનાવું. ખબર છે ને મારી તને? અને મારા બાપ હઠિયા બેસી ગયા. અત્યારે ખાટલે ખાટલે હું તો આજ મારો ઉકલો ખાટલે, મન હઠિયા બેસરિયા ને સારું લાગે મારી નાથ. અમર ગાદી વાણિયાની આપી રી રી રી.
અમારી ગાડી મારા વાણિયાની, મારા ઉકલાની બાપ. હાલો ના મારા ઉકલા, હાલો ના મારા ઉકલા, મારા ઉકલા વિનાનો મન સિંધુડી મેલડી મારું ક્યારે એ મારા વિહામાં, મારા વિહામાં, મારા વિહામાં. મને શાયરની ન્યારું લાગી યા મારી દેવી, યા મારી દેવી, મારી દેવી, મારી દેવી, મારી દેવી, યા મારી દેવી. ઓલો ના મારા ઉકલા, હાલો ના ત્યાં એકવાડાની જગ્યામાં મારી નાથ મન હણકાની બોલી વાલી લાગી, હણકાની બોલી વાલી. અત્યારે હોળ્યું તાશે યા મારી દેવી, ચા જઈ, ચા જઈ મારી શેગડા વાળની. અરે જાત્યાની દેવીની કલમ હતું તમારા ઉકલાનું બાપ નબળ પાન્યું દાવા દઉં અને આપેલો વ્યવહાર વાણિયા નો બટા ખોટો થવા દઉં તો તો જગ્યાની માલપા મને તાજમ નો લેશો મારી ના, નો લેશો મારી ના. હશે મારી, હશે. એ મારી તારી હમી આંખો રાખી, તારા હામાં કાન રાખી, અત્યારે ઉકલો કાળો બાન નાખે, કાળો વિચાર કરે બાપ. કાદી સાયર ભલે ઉકાય, પોરણ ભલે મારી પિયાળમાં જાય મારી દેવી. આવજે મારા બાપ હઠિયા બેસરિયા, આવજે આવજે. અત્યારે મધરી રાતે મને હઠિયા બેસરિયા ને કોઈ યાદ કરે મારી નાય. મારા ઉકલાનો વાણિયાનો વ્યવહાર થવા દઉં અને મારા ઉકલાના નબળા આહુડા થવા દઉં. ઈ અકવાડાની જગ્યામાં જાત્યાની દેવીની કલમ હતું તા ખોટું બોલું ને તો તો જગ્યાનો રખો મારી ઢાંકણીયા ભાગ લે બાપ, ભાગ લે બાપ. ક્યાં જઈ, ક્યાં જઈ મારી દેવી, ક્યાં જઈ, ક્યાં જઈ. મારા હઠિયા બેસરિયાનો આપેલો એક દી મારા ઉકલાએ મારી ગાલ ટોપલીની પોરણ વળી જઈ, મને ગતું વળી જઈ મારી. અત્યારે સો સો મહિનાના પીહુડા તારા યાસરે રોવે, સો સો મહિનાના પીહુડા.
બસ મારી મારા ઉકલાને મન માયા લાગી, મારા ઉકલાને મન માયા લાગી. યા દેવી દેવી, મારા બાપા હઠિયા બેસરિયાની તન માયા લાગી. સો સો મહિને હુજી મારો ઉકલો મારી કના આવી ઉભો રે બાપ. અને મારી ઉકલાની વસ્તી માથે કોઈ લાગ્યો લાખ માગે અને લાગ્યાનો લાખ નો આપું દાવ તો તો મને હઠિયા બેસરિયાની દેવીને મને ખોટી માનજો, મારી નાત માનજો, મારી નાત. હા, એક દીના સમયે મારા ઉકલા માથે અંગાલ ટોપલી, મારા ઉકલા માથે અંગાલ ટોપલી આવી મારી નાત. કા બોલો મારી નાત. ઈ હણકાની બોલી મારા હઠિયા બેસરિયાનો વ્યવહાર, મારા ઉકલાનું અંગાલ ટોપલીનો વ્યવહાર જાય નહીં મારી નાત. આ તો મારો આપણો વાણિયો બનાવેલો બધા મારા ઉકલાનો. ઈ અકવાડાની જગ્યામાં વાણિયાનો વ્યવહાર દાવા દો, હણકાની બોલી દાવા દો તો તો મને હઠિયા બેસી જાય તો કાજમ નો લેશો મારી નાત. ચા જઈ સિંધુડી, ચા જઈ મેલડી, મારા બાપા હઠિયા બેસરિયાની દેવી ચા જઈ મારી દેવી ચા. મારા યાપનો વાણીઓ બનાવેલો મારા ઉકલાને. આ બોલો મારી નાચ, મારી ગાલ ટોપલીની માયા કા મારી તને ઉકલાની માયા નો લાગી ને? હા, તને અંગાલ ટોપલીની માયા નો લાગી? એ હણકાની બોલી અંગાલ ટોપલી લઈને વન વન ફર્યો, વન વન ફર્યો મારો ઉકલો, વન વન ફર્યો, ગામો ગામ ફર્યો. તે સિંધુની મેલડી બોલી હાલ મારા ઉકલા અંગાલ ટોપલી લઈ લે, મારા હટિયા બેસીને વ્યવહાર કરું, મારા ઉકલાનો વાણિયાનો વ્યવહાર આપું. ચા જઈ ચા જઈ મારી દેવી ચા, મારી ઉકલાના કણવા તને માયા લાગી મારી સિંધુની મેલડી. રવા દેજે, રવા દેજે, રવા દેજે સિંધુની મેલડી રવા. આ વિશ્વાસીના વેડાઈના વિશ્વા મંતર લાગે. ઉકલાની અંગાર ટોપલી હણકારી બોલી સરી વસુલીનો વ્યવહાર દઈ અને આપણે ઊભી રહી બાપ. આ ભલને મારી સિંધુરિયા બેટની દેવી, મારી મા સિંધુડી, મારી વગડા વાણની દેવી, મારી ઉકલાની અંગાળ ટોપલીની માયા મૂકી છે નહીં. એ તો ખબર છે મારી, અત્યારે આખું વીકી જવાની છે. ઉકલો અંગાર ટોપલીનો અત્યારે ખાટલા વસે પડ્યો છે ને, તને કહેવા વાળો વિયો ગયો બાપ. દાદા હેમસન દાદા જેવી વાતો કરતા કે ઉકલો મોઢામાંથી બોલે તા સિંધુડી આવીને ઊભી રહે. મારા ઉકલાની અંગાલ ટોપલીની માયા મૂકી છે નહીં મારી સિંધુરિયા બેટની. હાલને મારા ઉકલા, હાલને હાલને મારી અંગાલ ટોપલી લઈને મારા ઉકલા, મારા હઠિયા બેસરિયાનો વ્યવહાર જાય નહીં, મારી ઉકલાની અંગાલ ટોપલી જાય નહીં મારી નાથ. એ મારી મારા માતની ભૂલ હોય, મારી ઉકલાની ભૂલ નથી બાપ. હા, ઉકલો તો હેમસન દાદા જેવી હતા કે એસી ના આઠ વરા હુજી અત્યારે અંગા ટોપલીની હામો તાકીને હું તો છે બાપ. મારી દેવીનું શું થશે હેમચંદ દાદા ગોળે બાપ, મારી દેવી સિંધુડીનું શું થશે બાપ, મારી દેવીનું શું થશે? મારી ઉકલાની અંગાલ ટોપલી ક્યાં છે? મારી ઉકલાની અંગાલ ટોપલી, મારા હઠિયા બેસરિયાનો વ્યવહાર સીધો મારી નાથ, મારી ઉકલાની અંગાલ ટોપલી ક્યાં છે? મારી દેવી, મારી દેવી ગવા દે જે વાણિયાનો વ્યવહારમાં ખોટ લાગવા દે છે, વાણિયાના વ્યવહારમાં ખોટ લાગવા દે છે ઉકલાની. મારો વાણિયો બનાવેલો તાવાથી પાવે, મારો વાણિયો મારા ઉકલાને બનાવેલો બેટા, મારું આપણું ટીલું કરેલું. કોઈ જુગમાં ખોટું થવા દઉં તો તો મને સિંધુડી મેલડીને, મને નારસિંહાની દેવીને, મને હટિયા બેસીની દેવીને તાજમ નો લેશો બાપ, જમ નો લેશો બાપ. આપણને સિંધુડી યા મારી દરિયાના નોંધની દેવી. મારી ઉકલાની વસ્તી કેવી છે? હા, ઉકલાની વસ્તી કેવી છે? કેમ ઉકલાએ હેમસન દાદા જેવી સેવા કરી એમ ઉકલાની વસ્તીએ સેવા કરી તારી બાપ. હા, આ બાપની કરણી લઈ અને વાણિયાનો વ્યવહાર આપ્યો બાપ. વાણિયાના વ્યવહારમાં તો ખોટ લાગવા દઉં તો તો મને હઠિયા બેસીને દેવીને તાજમ નો જશો મારી, તાજમ નો જશો મારી, તાજમ નો જશો મારી. મારા વાણિયાનો પદયા પેલો, મારા વાણિયાનો વ્યવહાર જાય નહીં મારી નાથ. મારા દાદા હબલ ને મારા ધામા તને મનાવું, આજ તને મનાવું, તને મનાવું, તને મનાવું. અકવાડાની બીજામાં એક દી મારો વાણિયો બનાવ. આ તો મારા હઠિયા બેસીને આપની કરણીનો બનાવેલો બધા. હા, મારા હઠિયા બેસીને નું નામ લે, મારી સિંધુડી મેલડીનું નામ લે, જાવેથી પાવે મારા ઉકલાનું વાન થાકવા દઉં તો તો જાત્યની દેવી મારી કલમની સોપડીની મારી ખોટ લાગે બાપ, ખોટ લાગે બાપ, ખોટ લાગે. એક દી ઉકલો રોવે મારી દેવી રોવે, યા મારી દેવી, યા મારા બાપની દેવી, મારા ધામ. તારું વાણિયાનો વ્યવહાર આપેલો હોય મારી, અને ઉકલાની વચ્ચે તો વન વન ફરી ગઈ હોય. સાંભળો મારી નાચ, તને ઉકલાની માયા લાગી, તને હઠિયા બેસરિયાની માયા લાગી મારી દેવી. સાંભળો મારી નાચ, મને હઠિયા બેસરિયાને ટપોરો મારે મારી નાચ. મારી સિંધુડીનું નામ લે, મારા નરસિંહાનું નામ લે મારી નાચ. યા મારી દેવી ઉકલાની માયા મૂકી છે. હા ભાઈ, હા દેવીઓ, હા વાહ, તમારી વાતો વાહ, વાતો વાહ. તો તમારી ઉકલો જીવે છે અત્યારે. હે, તારા આગળ હું તો છે હેમચંદ દાદા કોને વિયોગ થઈ ગયો બાપ. હજી તો એસી ને આઠ વરા હુંચી, એક ફોન એક વરા હુંચી મારા ઉકલાનું તો રૂમાડું ફરકમાં દઉં ને તો તો મને હઠિયા બેસી જાય દેવીને મારા ઉકલાની અંદર ઢોકળીને ખોટ લાગે મારી, ખોટ લાગે મારી, ખોટ. આવ્યો ને આવ્યો ને મારા બાપા હઠિયા બેસરિયા આવ્યો ને આવ્યો. અત્યારે તારા ઉકલાનું ગાણું ગવાય, અંગાળ ટોપલી ને માયા મારા ઉકલાને મન હઠિયા બેસરી.
નવાની લાગી. એ મને હઠિયા બેસી ને મારો ઉકલો વાલો લાગ્યો બાપ. જોજે જોજે મારા બાપા હઠિયા બેસરિયા, જોજે તારી જગ્યાનું મૂલ થવા દશે નહીં. અત્યારે તારા નામ ના પોકાર, તારા નામ ના તું કોઈ મારી નાત મને હાડા તો ટપોરા મારે મને હઠિયા બેસી ગયા ને અને મારા ઉકલાની અંગાર ઢોકલીનો તો ખોટ લાગવા દઉં, મારા ઉકલાનો વાણિયાનો વ્યવહાર આપેલો ખોટો થવા દઉં તો તો મને હઠિયા બેસી ગયા ને તાજમ નો જશો મારી નાત, નો જશો મારી નાત. હા બોલો મારી નાત. અરે ખબર પડી ગઈ મને, હમણાં આવશે ચા જશે. અત્યારે એને કાંઈ આ કહેવાય નહીં. અત્યારે આ તો મારી નેવાણું નાતનો મેળો છે અને સિંધુડી માંડીનો માંડવો છે, અને અત્યારે મારી તને કાંઈ કહેવાય નહીં. તો તો કાલ સવારે મારી તું આંખ્યું આંખ્યું વીકી જઈશ. હે જગ્યામાં હસડા બેઠા છે મારી, તો મારી હસડા ઉડાડી નાખીશ નહીં હો. આવડી વસ્તીનો વ્યવહાર તો નથી મળી, પણ ઉકલાની કરણી અને ઉકલાનો ગણવટ અને ઉકલાના નબળા આહુડા તને હઠિયા બેસી રહ્યા ને તને સિંધોડી મેળીને નારસિંગાની દેવીને મારી એ તો હાંભરક નહીં, એ તો યાદ આવક નહીં. ચા જઈ ચા જઈ મારા દાદા હઠિયા બેસરિયાની દેવી દેવી ચા જઈ ચા. મારા ઉકલાનો વાણિયાનો વ્યવહાર આપેલો અંગાર ટોપલી લઈ વન વન ફર્યો મારી દેવી મારી દેવી દેવી. અંગાર ટોપલી ને માયા મૂકી છે નહીં, ઉકલાનો વાણિયાનો વ્યવહાર જવા દશે નહીં. મારી માં સિધુરિયા બેટની દેવી સિધુરી વન વન ફરી વળ્યો, ગામો ગામ ફરી વળ્યો. આભમાં નથી અણી ધરતીમાં મારા ઉકલાનો કોઈ ધણી થાય નહીં. મારી નાથ તેથી મારા દાદા હઠિયા બેસરીયા બાવડું પકડ્યું. હાલ મારા ઉકલા હાલ, મારું બાવડું પકડેલું, વાણિયાનો વ્યવહાર આપેલો. હા બોલો મારી નાચ, મારા વાણિયાનો વ્યવહાર જવા દઉં, મને ઉકલાની દેવી ને કાજમ કોણ લે? હાલ ને યાર
કોઈ સિંધુડીને મેળીને નારસિંગાને કોઈ બીજું ખાઈને બીજું બોલવા દો તો સિંધુ મેળી નારસિંગાનું ધર્મ મારું હો મારી નાથ.
મને હા ભલી લેજે, હા ભલી લેજે દેવી, હા ભલી લે. આવડી દેવી અત્યારે લગી ઊભી રહી તો મને કાક કાક થાય છે. કારણ ચાલીસ ચાલીસ વર્ષના પસા પસા વર્ષના જગ્યાની મધ્યમાં મારા કાશીદાસે ઉકલાની દેવી કને, હઠિયા બેસીજાની દેવી કને મારા ગાવાની બોલી નથી એની આગળ. હા, મારા ગાવાની બોલી નથી. આમ હામો તાકું અને મારા ઉકલાની અંગા ટોપલી હણકાની બોલી ઈવડી જગ્યાની બાજુમાં મારા ઉકલાનું જો નબળું પાણીનું જવા દઉં તો તો મને આ જગ્યાની બાજુમાં મને જાત્યની દેવી મારી ઢાંકણીયા ભાગ લે બાપ. હાલ ને હાલ ને મારા બાપા હઠિયા બેસરી જા, હાલ હાલ ને મારી ઢીંગણી ઠાલું. અરે શું રોવો છો મારી ના? મારા હઠિયા બેસી જા કને શું રોવો છો? એની જગ્યાની બાજુમાં મારા ઉકલાની અંગા ટોપલીની માયા મૂકું અને માંડેલું ખોટું થવા દઉં. યાસી આઠ વરા નહીં, એક ફોન દસ વરા હું મારા ઉકલાનું રૂવાડું ફરકવા દઉં તો તો મને હઠિયા બેસી જાય ને કાજમ નો લેશો બાપ, કાજમ નો લેશો બાપ. જોજે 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 મારા બાપા હઠિયા બેસરિયા, જોજે મારા યાર હણકાને બોલી અંગાર ટોપલી લઈ એ ભાવનગરની બજારમાં ઉકલો ફરતો તો એક દીના સીમાડે. હે, ઘરમાં ખાવાનું નહીં, પીવાનું નહીં, હારું હગું નહીં, હારા બાપના દીકરા નહીં. હે, એ વાત ક્યાં જાય? તેથી ઉકલા ને સીધું મારા ઉકલા, એ મારા ઉકલા, તારી માયા મને લાગી, મને હઠિયા બેસરિયા ને માયા લાગી. મારા ઉકલા સિવાય મને ગતિ નહીં મળે, મને ગતિ નહીં મળે. હા બોલો, હા બોલો મારી નાથ, હા બોલો મારી નાથ.
અત્યારે લગી મારા ઉકલાનો મારો વટ કર્યો, મારી નાચ મારી અંગાળ ટોપલીની માયા મૂકી છે નહીં મારી નાચ. હાલો ને મારી નાચ મારા ઉકલાની અંગાળ ટોપલીની માયા મૂકી છે નહીં મારા બાપા હટિયા બેસી.
ખમા મારી ક્રિયાતને એક જે હમક્યાની દેવીને બોલી બીજી બોલવા દો ને કે મારા હઠિયા બેસી તોરા મારી જો મને તો
જાહો અન દાદા હટિયા બેસરિયા અત્યારે હુજી ઉકલો દેવી દેવી બાપ બાપ મારા ઉકલાની અંગાર ટોપલી બાપ ઈ જગ્યાની મારી પાસે અંગાર ટોપલી લઈ સોનાની નગરી બનાવું મારા ઉકલા સોનાની નગરી.
આ બેઠી માંડવે બેઠી નાચને કોઈને કડવો કાંટો વાગવા દો ને કે મારા હઠિયા બેસીને ધરમ મારી જો મને નચે.
હા એ મારા વિહામાં, એ મારા વિહામાં, મારા વાલા વિહામાં, મારી ઉકલાની અંગાલ ટોપલીની માયા મારા કરોવરના મારી દેવી દેવી દેવી.
એક જે સિંદુડી મેલડીને કોઈ લાગ્યા લાગ લેવા આવે અને લાગમાં ભાગ ન પડી કે મારા નારસિંગાનું ધરમ મારી જો.
હા હા આ આ એ મારા વિહામ, મારા વિહામ, મારા વિહામ, મારી શ્રી વશવેલી ને દેવી, મારા બાપા હઠિયા બેસરિયાની દેવી, મારી દેવી, મારી ઉકલાની અંગાલ ટોપલી, મારી શ્રી વશવેલી નારાજની દેવી, મારા બાપા હઠિયા બેસરિયાની દેવી.
મારા ઉકલાનો વાણિયાનો વ્યવહાર, મારા ઉકલાનો વાણિયાનો વ્યવહાર આપેલો મારી નાથ. મારી શ્રી વસવેલીની તન માયા લાગી, મારા દાદા હઠિયા બેસરિયાની. મારા લાલિયાનો વ્યવહાર આપેલો મારી નાથ, મારા લાલિયાનો વ્યવહાર આપેલો મારી નાથ. એ રે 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 આ બાપ મારા લાલિયાનો વ્યવહાર આપેલો, મારા હઠિયા બેસરીયાનો ધરમ બાપ.
એક એક દિવસ સિંદૂરી મેળવીને જો ખબર ત્રણસો આઠ કોળ નથી કરું તો તમારે
મારા વિહામા મારા વિહામા યાદ મારા વિહામા જન્મના એ જી.
કાકો પ્રોડક્ટ સિંદૂર.